દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર તાલુકા પંચાયતના જુના આઈઆરડી ભવનમાં આરોગ્ય મિટિંગથી એડીએચઓએ મીડિયાકર્મીઓને દૂર રાખ્યા. શેની મિટિંગ છે તે અંગે પૂછતા ઉદ્ધત જવાબ આપવામાં આવ્યા. લખતર જૂના આઈઆરડી ભવનમાં આરોગ્ય વિભાગની મિટિંગ હતી ત્યારે લખતરના મીડિયાકર્મીઓ તાલુકા પંચાયત ભવનમાં પહોંચ્યા ત્યારે તેમને આરોગ્ય કર્મચારીઓની મિટિંગ હોવાની જાણકારી મળી હતી. ત્યારે તેમના દ્વારા શેની મિટિંગ છે તે અંગે જૂના આઈઆરડી ભવન શેની મિટિંગ છે તેની જાણકારી માંગતા સુરેન્દ્રનગર જિલ્લાના આરોગ્ય વિભાગના એડીએચઓ બીજી ગોહિલની મિટિંગ સંબોધી રહ્યા હતા, ત્યારે મીડિયા કર્મચારીઓને જોતા તેઓ માઇકમાં જ શું છે, આરોગ્યની મિટિંગ છે તેમ જણાવી મીડિયા કર્મચારીઓને જવાબ આપવાની ના પાડી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે જિલ્લા એડીએચઓ ઉડાવ જવાબ આપવા માટે જાણીતા છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા ટીબીના દવા નહોતી અને રાજુભાઈ કરપડા સાથે મીડિયા કર્મચારીઓએ કવરેજ કરવા ગયા ત્યારે પણ તેમને મીડિયાકર્મીઓએ સાથે યોગ્ય વર્તન કર્યું નહોતું. સાથે તેઓ તેમના લાગતા વળગતા કર્મચારી માટે સાચા અને તેના વિરુદ્ધ રજૂઆત કરનારની રજૂઆત નહીં સાંભળી ફોલ્ટમાં હોય તેઓ તેમનો પક્ષ લેવા માટે તેઓ જાણીતા છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.